નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સ્વાગત છે આપનું વાસ્તુ દર્પણમાં, આપનો લોકપ્રિય શો, જ્યાં આપણે વાસ્તુશાસ્ત્રની રસપ્રદ અને વૈજ્ઞાનિક વાતો સમજીએ છીએ. આપણા ઘરના સુખ સમૃદ્ધિ સાથે જોડાયેલી નાની નાની વાતો જાણીએ છીએ. આપણી સાથે છે જાણીતા વાસ્તુગુરુ DaksheshKumar Joshi. ચાલો તો જાણીએ કેવી રીતે વાસ્તુ આપણા જીવનમાં સંતુલન અને સકારાત્મકતા લાવી શકે છે. શાસ્ત્રીજી, આપનું હાર્દિક સ્વાગત છે.
જી, હર હર મહાદેવ.
શાસ્ત્રીજી, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં પ્રવેશદ્વારની દિશા કેટલી મહત્વપૂર્ણ ગણાય છે?
જી, નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચવો નમઃ. દર્શક મિત્રોને આજે સર્વપ્રથમ તો ભૈરવાષ્ટમી છે, એટલે ભૈરવ દાદાનો જન્મદિવસ છે અને નેગેટિવ ઉર્જા ડિસ્ટ્રોય કરવા માટે અથવા તો જીવનની અંદર જે કંઈ અનિષ્ટ ઉર્જાઓ છે એ ઉર્જાનો સંહાર કરતા જો દેવતા હોય તો એ છે ભૈરવ દેવતા, જે મહાદેવનું સ્વરૂપ છે. મહાદેવ એટલે સાત્વિક સ્વરૂપ અને ભૈરવ એટલે ઉગ્ર સ્વરૂપ. તો આજે ઉગ્ર ભૈરવ દેવતાનો જન્મજયંતિ છે, જન્મોત્સવ છે, તો આપણે સર્વપ્રથમ ભૈરવ દાદાના ચરણોમાં નમસ્કાર. અને સાથે જ દિશાઓનો પ્રશ્ન છે કે ભાઈ કઈ દિશા ઉત્તમ કહેવાય અને કઈ દિશા ઉત્તમ ન કહેવાય. સર્વપ્રથમ આપણે જાણીએ કે દિશાઓ કેટલી, તો સામાન્ય પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ આ ચારે ચાર દિશાઓનું દરેકને જ્ઞાન હોય છે. પરંતુ કોઈકને પૂછવામાં આવે આપનું જે ફેસિંગ છે એ કઈ દિશાનું છે, તો કે ગુરુજી એ તો ખ્યાલ જ નથી. તો સર્વપ્રથમ તો આપણે જ્યાં સૂર્યોદય થાય છે એને આપણે પૂર્વ દિશા કહીએ છીએ અને એની એક્ઝેક્ટ એકસો એંસી ડિગ્રીની સામેની જે ભાગ છે તેને પશ્ચિમ દિશા, પશ્ચિમ અને પૂર્વની રાઈટ સાઈડ એટલે દક્ષિણ દિશા અને લેફ્ટ સાઈડ એટલે ઉત્તર દિશા. આ ચાર દિશાઓ થઈ ગઈ. તેના સાથે દ્વારનું વિશેષ મહત્વ, ભાઈ દિશાઓની અંદર જો દ્વાર હોય તો અતિ ઉત્તમ કહેવાય છે. તેમાં પણ પૂર્વનો દ્વાર અને ઉત્તરનો દ્વાર અતિ ઉત્તમ કહેવાય છે. આ સર્વસામાન્ય સિદ્ધાંત છે અને આ સિદ્ધાંત વ્યવસાય માટે અલગ છે અને ઘર માટે અલગ છે. અત્યારે આપણે રહેવા માટેની વાત કરીએ, ભાઈ રહેવા માટે ઘરના કોઈ પણ શાસ્ત્રના નિયમ વગર જો આપણે દ્વાર રાખવું હોય તો કેન્દ્રની અંદર મધ્યમાં જો પૂર્વ દિશાનો દ્વાર હોય અથવા તો ઉત્તર દિશાનો દ્વાર હોય તો ઉત્તર ઉત્તમ કહેવાય છે. તેની સાથે હવે આવી બીજી ઉપપદ દિશાઓ, એટલે દિશા, ઉપપદ દિશા અને ઉપપદ પદ દિશા, એટલે બીજા ચાર ખૂણા, અગ્નિ ખૂણો, નૈઋત્ય ખૂણો, વાયવ્ય ખૂણો અને ઈશાન ખૂણો. આ ચાર ઉપપદ દિશા છે. એટલે ચાર દિશા, બીજી ઉપપદ દિશા અને બીજી ચાર આઠ ઉપપદ દિશા, એટલે ઓ આઠ દૂ સોળ દિશાઓમાં સોળ દ્વારનું નિર્માણ થાય છે. સામાન્ય એક પ્લોટ હોય એ પ્લોટની અંદર આપણે નવ આડી રેખા અને નવ ઊભી રેખા કરવામાં આવે ત્યારે નવે નવે એક્યાસી, એક્યાસી પદનું વાસ્તુ થાય. એની અંદર મુખ્ય ચુમ્માલીસ દેવતાઓ છે, એ ચુમ્માલીસ સ્થાનો પર એ બિરાજમાન થાય છે.
જમીનનો જે ભાગ છે એ મધ્ય કેન્દ્ર બિંદુ છે અને કેન્દ્ર બિંદુની અંદર બ્રહ્મસ્થાન એટલે બ્રહ્માજી બિરાજમાન થઈ તેમના નવ પદ છે. એટલે અલગ અલગ પદમાં અલગ અલગ પ્રકારના દેવતા બેસે છે અને દેવતાઓ જે દ્વાર છે એ દ્વારના જે સ્થાન છે, જે પદ છે અને જે પદ પર જે દેવતા બિરાજમાન હોય તે પ્રમાણે તે દ્વારનું ફલકથન પણ કહેવાય છે. સામાન્ય આજે એક સવારે જ પ્રશ્ન આવ્યો હતો કે ગુરુજી અમારે સંતાનના પ્રશ્નો બહુ જ હેરાન કર્યા કરે છે, તો એમાં દ્વારની ભૂમિકા હતી. એટલે સંતાનના પ્રશ્ન છે, પહેલા એમના હોરોસ્કોપ જોયા, જન્માક્ષર જોયા, ત્યારે એમને પંચમ સ્થાન દૂષિત હતું એટલે સંતાનનો પ્રશ્ન હતો, એટલે ચોક્કસ તેમને સંતાનના પ્રશ્ન તો છે જ. જે નેગેટિવ ગ્રહો હતા, અશુભ યુતિ હતી, તેનું નિરાકરણ સોલ્યુશન કરાવેલું હતું, તે છતાં પણ પ્રશ્નનો હલ નહોતો મળતો. ત્યારે અમે એમના ઘરનું વાસ્તુ કન્સલ્ટ કર્યું અને વાસ્તુ કન્સલ્ટની અંદર અમે જ્યારે જોવામાં આવ્યું ત્યારે એમનો જે દ્વાર છે અને દ્વાર અને ત્રણ દિશા દૂષિત હતી. સંતાનના સુખ માટે દ્વારની વાત એટલે કોઈ પણ મનની ઈચ્છાઓ છે એ તમામ પ્રકારની ઈચ્છાઓ અલગ અલગ દેવતાઓ પૂર્ણ કરે છે. શિખિન્યાય નમઃ, પર્જન્યાય નમઃ, જયંતાય નમઃ, કુલિશાયુધાય નમઃ આદિ ચોસઠ જે દેવતાઓ છે એ દેવતાઓના ગુણધર્મ અલગ અલગ પ્રકારના છે. તેવી રીતે દ્વારના પણ ગુણધર્મ અલગ અલગ છે. સર્વસામાન્ય દ્વારનો પ્રશ્ન છે એટલે દ્વારમાં વાત કરી કે ભાઈ ઉત્તર દિશા અને પૂર્વ દિશાની શ્રેષ્ઠ દ્વાર, પરંતુ જ્યારે ખૂણા હોય, બે અગ્નિ ખૂણાની અંદર, ઈશાન ખૂણાની અંદર, વાયવ્ય અથવા તો નૈઋત્ય ખૂણા, જો આ ચાર ખૂણાની અંદર મકાન હોય તો એ ચોક્કસ એ રોંગ દિશા છે. ખૂણાઓમાં ક્યારેય દરવાજા હોવા જોઈએ નહીં અને જે હોય છે તેનું પરિણામ એટલું સુંદર હોતું નથી. દરેક દ્વારના પરિણામ અલગ અલગ પ્રકારના હોય છે. તેમાં ખાસ કરીને પશ્ચિમ નૈઋત્ય અને દક્ષિણ નૈઋત્યનો જો દ્વાર હોય ત્યારે અનિષ્ટ કહેવાય છે. તો ચોક્કસથી એવા દ્વારના મકાનને ત્યાગવા જોઈએ અથવા ન લેવા જોઈએ, અથવા તો લઈ લીધેલા છે અને પ્રશ્નાર્થ ઉત્પન્ન થાય છે તો ચોક્કસ તેની રેમેડી કરાવી. તેની સાથે દિશા અને ઉપપદ દિશા, તો એમાં જો ખૂણામાં અંદર મકાન છે, હવે દાખલા તરીકે અમદાવાદ, મુંબઈ જેવા મોટા મોટા શહેરની અંદર હાઈ રાઇઝ બિલ્ડિંગો બને છે. હવે તેની અંદર આપ જોવા જઈએ તો જનરલી ખૂણાની અંદર જ મકાન હોય છે અથવા તો ખૂણાની અંદર જ દ્વાર હોય છે. કોઈકની દ્વાર કપાતો હોય છે અને કોઈકનો દ્વાર વધતો હોય છે. એટલે દિશા વધવી અને કપાવી તે પણ એક દરવાજાની એક મુખ્ય ભૂમિકા છે. જો આવા કોઈ પ્રોબ્લેમ હોય તો પણ એનું નિરાકરણ કરાવવું જરૂરી છે. એટલે આપનો આજનો મુખ્ય જે પ્રશ્ન છે કે દ્વાર કઈ દિશામાં હોવો જોઈએ, તો પૂર્વમાં અને ઉત્તરમાં અતિ ઉત્તમ કહેવાય છે. હવે સંતાન બાબતની આપણે વાત કરતા હતા તો જો ઈ ટુ એટલે પૂર્વના બીજા પદની અંદર જો દ્વાર હશે અથવા તો ત્યાં ગાડી ટોયલેટ લેટરિંગ હશે અથવા તો ત્યાં ફાયર હશે તો ચોક્કસથી સંતાનના પ્રશ્ન થશે.
નોર્થ અને પશ્ચિમની વચ્ચે એટલે વાયવ્ય અને ઉત્તરની વચ્ચેની જે દિશા છે એ દિશાના સ્થાનમાં પણ જો ત્યાં દૂષિત હશે, ટોયલેટ લેટરિંગ હશે અથવા તો ફાયર હશે તો સંતાનના પ્રશ્ન હેરાન થશે. તેની સાથે દક્ષિણ દિશા અને અગ્નિખૂણો, આ બંનેની વચ્ચે જો તમારે ત્યાં આગળ સંડાસ બાથરૂમ હશે અથવા તો કંઈ પાણીનો ફ્લો હશે અથવા ત્યાં ગંદકી હશે તો પણ સંતાનના પ્રશ્ન હશે અથવા તો સંતાનના રિલેટિવ કોઈક ને કોઈક સમસ્યા કરતી હશે, તો એનો ચોક્કસ ઉપાય કરાવવો જોઈએ. મુખ્ય વસ્તુ ઘરની અંદર બે વસ્તુ આપણે માગીએ, હેલ્થ અને વેલ્થ, સારું આરોગ્ય અને પૈસા. તો સામાન્ય આપણે જ્યારે ભાઈ પૈસા તો તો પૈસા તો ઉત્તર દિશા છે, કુબેરની દિશા છે. તો ઉત્તર દિશા જેના ઘરની અંદર શુદ્ધ હશે, પોઝિટિવ હશે, પ્રોપર વાસ્તુ પ્રમાણે હશે, તો એના ઘરની અંદર આર્થિક લાભ મેળવવાના નવા નવા ચાન્સની પ્રાપ્તિ થતી હશે. બીજા નંબરની સૌથી વધારે ગૃહિણીનો એક જ પ્રશ્ન હોય છે દરેકનો, ગુરુજી પૈસા આવે છે પરંતુ પૈસા ટકતા નથી. તો પૈસા ટકાવવા માટે કઈ દિશાનો દ્વાર અથવા તો કઈ દિશા શુદ્ધ હોવી જોઈએ? તો કે ભાઈ પૂર્વનો દ્વાર હોય તો પૈસા ટકે અને પૂર્વ અગ્નિનો અંદર જો દ્વાર હોય અથવા તો પૂર્વ અને અગ્નિ એટલે અગ્નિકુણાના દિશાના જો આપણે ગ્રહની વાત કરીએ તો શુક્ર, અને શુક્ર એક લક્ઝરિયસનો કારક ગ્રહ છે, સુખનો કારક છે. તમામ પ્રકારના ઐશ્વર્ય, સુખ, ભૌતિક સુખ જો પ્રાપ્ત કરવા હોય તો શુક્ર સારો હોવો જોઈએ, એ કુંડલીમાં હોય અથવા તો ઘરમાં હોય. તો ઘરની અંદર અગ્નિખૂણો છે, તમારા ફ્લેટનો, તમારા બંગલોઝ, તમારા મકાનના અગ્નિખૂણાની વાત કરવાની. અત્યારે કોઈને તો દિશા કાઢતા જ પહેલા તો નથી આવડતી, એવું પણ કહીએ ને તો પણ ચાલે બહુમતીની અંદર. તો પહેલા તો દિશા કે દ્વાર નક્કી કેવી રીતે કરવા? કે ગુરુજી તમે સરસ વાત કરી કે ભાઈ ઈ ટુ ના પદની અંદર દ્વાર હોય અથવા તો દક્ષિણ અને અગ્નિની વચ્ચે દ્વાર હોય, પણ એ નક્કી કેવી રીતે થાય? મોબાઈલની અંદર અત્યારે તો ઇન્સ્ટ્રુમેન્ટની અંદર ડાઉનલોડ કરી દેશે કંપાસ અને જોવાનું ચાલુ કરી દેશે, પણ આ એક રોંગ રીત છે. સર્વપ્રથમ તો સારામાંનો કંપાસ જે હોવો જોઈએ, જેને મેગ્નેટની જે અમુક વસ્તુ, જે લોખંડીય ચુંબકીય વસ્તુ છે, એ વસ્તુ આકર્ષક ન કરે. તમારા ઘરની અંદર સેન્ટર પોઈન્ટની અંદર ઊભા રહેવાનું છે, મધ્ય ભાગની અંદર. એટલે મધ્ય ભાગ છે ઉર્જા, ઉર્જાનું સ્તોત્ર છે અને તેના દ્વારા તમે તમારા ઘરનું કે તમારા ફ્લેટનું કે ફેક્ટરીનું કે હોસ્પિટલ કે સ્કૂલનું દ્વાર તમે નક્કી કરી શકશો. આ ખાસ જાણવા જેવું છે કે ભાઈ આપણા ઘરનું જે દ્વાર છે પૂર્વમાં છે, ઉગમણા મોઢે એવું શબ્દ સામાન્ય લોકો વાત કરતા હોય છે, પણ ઉગમણા દિશાની અંદર આઠ દ્વાર આવે છે. તો આઠ પદની અંદર કયા પદમાં તમારો દ્વાર છે અને એ પદમાં કેવા પ્રકારના લાભ અને અલાભ એટલે શુભ અને અશુભત્વની ફળની પ્રાપ્તિ થાય. તો સેન્ટર પોઈન્ટમાં ઊભા રહી અને દિશા નક્કી કરવી અને પછી તમારા ઘરનો અગ્નિ ખૂણો જોવો. તો ભાઈ અગ્નિ ખૂણાની અંદર શું છે? અગ્નિ એટલે ફાયર, અગ્નિ એટલે સમૃદ્ધિ, અગ્નિ એટલે ઐશ્વર્ય, અગ્નિ એટલે જોશ, જુસ્સો, કામ કરવાનું જનૂન. જે વ્યક્તિના ઘરની અંદર અગ્નિ ખૂણો દૂષિત હશે તે ઘરની ગૃહિણીને ફિઝિકલ એટલે સામાન્ય શારીરિક અને અર્થ એટલે પૈસા બંનેની સમસ્યા હશે.
આ જોયા વગર તમારા ઘરનું વાસ્તુ નક્કી થઈ જાય. ભાઈ તમારા ઘરની અંદર આવક હોવા છતાંય પૈસા ટકતા નથી, હેલ્થના પ્રશ્નો રહે છે, તો તમે અગ્નિખૂણો ચકાસી લો. પહેલાં તો અગ્નિ એટલે ફાયર. જો ફાયરના સ્થાનની અંદર વોટર એટલે પાણીની કોઈ પણ વસ્તુ ત્યાં હશે, કારણ કે અગ્નિખૂણામાં જ રસોડું કહ્યું છે. એટલે ઘણા દર્શક મિત્રોને એવા પણ કોલ આવે કે ભાઈ ગુરુજી અમારે તો ત્યાં માટલું મૂક્યું છે. માટલા માટે કોઈ નિષેધ નથી, કેમ કે માટલું છે એ સમૃદ્ધિનું કારક છે, એટલે માટલા માટે નથી. જે સ્થિર પાણી છે અથવા તો ત્યાં ટોયલેટ લેટરિંગ અથવા તો કોઈ સિન્ટેક્સની એટલે મોટી ટાંકી ન હોવી જોઈએ, વજન ત્યાં સ્થિર પાણી ન હોવું જોઈએ અને ખાડો ન હોવો જોઈએ. એટલે વાસણ સાફ કરવાની જે આપણે ચોકડી રાખતા હોઈએ છીએ, ભાગ રાખીએ છીએ, એ ચોકડીનો ભાગ ન હોવો જોઈએ, ત્યાં આગળ મોટી ટાંકી ન હોવી જોઈએ, ત્યાં ગટર લાઈન ન હોવી જોઈએ. જો આ ન હોય ને તો તમારા ઘરની અંદર પ્રશ્ન આર્થિક નથી, પરંતુ આ પ્રશ્ન છે કે આવા છતાં ધન ટકતું નથી, તો ચોક્કસથી તમારા અગ્નિખૂણાના તમારે ઉપાય કરાવવા જોઈએ અથવા તો તમારા ઘરના અગ્નિ દિશા ખુલ્લી કરાવવી જોઈએ. ત્યાર પછી બીજો પ્રશ્ન, આવક છે, આવક રહે છે, પરંતુ ગ્રોથ થતો નથી, પ્રોગ્રેસ થતી નથી, પૈસા પણ છે, કોઈ તકલીફ નથી, ભગવાનની દયાથી બહુ સરસ છે. આવા જનરલી સામાન્ય પુરુષ લોકો આવી વાત કરતા હોય છે કે ભગવાનની કૃપાથી કોઈ તકલીફ નથી, તે છતાં પણ તકલીફ હોય, સેવિંગ ન હોય, તમારા જીવનની અંદર ગ્રોથ, પ્રગતિ, ઉન્નતિ ન થતી હોય, બે પાંચ લાખ રૂપિયા કમાવા અને બે પાંચ લાખ રૂપિયાનો વ્યય થઈ જવો એ પ્રગતિ નથી. પરંતુ પ્રગતિ માટે તમારા ફ્લો એટલે તમારું જે સમૃદ્ધિ છે, આજે એક ફ્લેટ, બે ફ્લેટ અથવા તો જે પણ કાર્ય કરો છો એક વ્યવસાયની અંદર ઉત્તરોત્તર પ્રગતિ ઉન્નતિ થાય તો તમારે તમારી પશ્ચિમ દિશા નક્કી કરવાની. પશ્ચિમ દિશા છે એ વૃદ્ધિની દિશા છે, જ્યાં તે જે વસ્તુ મૂકશો એનું વૃદ્ધિ થશે. તો તમે તમારા ઘરનું વાસ્તુ જાતે જોઈ શકો છો. બે આપણા ઘરની અંદર પશ્ચિમ દિશાની અંદર શું છે? જો વેસ્ટ વસ્તુ હશે તો ચોક્કસ તમારે વેસ્ટ વસ્તુ વધશે, ત્યાં નકારાત્મક ઉર્જાની વસ્તુ હશે તો તમારા જીવનની અંદર નકારાત્મક ઉત્પન્ન થશે. ત્યાં શુદ્ધ અને સ્વચ્છ દિશા હશે, ત્યાં જો એક અર્થ મૂકવાની વ્યવસ્થા હશે તો ચોક્કસ ત્યાં લક્ષ્મી પણ વૃદ્ધિ થશે. ખાસ કરીને વેપારી વર્ગ માટે જે સમૃદ્ધ વેપારી છે તેમના માટે પશ્ચિમ દિશા શ્રેષ્ઠ કહી છે. ધન આગમન માટે પશ્ચિમ દિશા પણ શ્રેષ્ઠ કહી છે, પરંતુ જે સમૃદ્ધ છે તેના માટે અત્યુત્તમ કહી છે. પરંતુ જેને શરૂઆત કરવી છે, જેને સ્ટાર્ટઅપ બિઝનેસ છે અને તેના જો દ્વારની વાત કરવામાં આવે અને એમાં પણ વ્યવસાયની ખાસ કરીને વાત કરીએ કે ભાઈ વ્યવસાયની અંદર નવો વ્યવસાય ચાલુ કર્યો છે અને નવા વ્યવસાયની અંદર તમારે પ્રોગ્રેસ કરવી છે તો કયો દ્વાર જોઈએ?
તો એવું કહેવાય કે ભાઈ સાઉથની અંદર ત્રીજા પદની અંદર અને ચોથા પદની અંદર તમારા કાર્યક્ષેત્રનો જો દ્વાર બનાવવામાં આવે અથવા તો શ્રેષ્ઠ એ સ્થાન પર મેન જે શેઠ છે તેમની ગાદી અથવા તો ત્યાં ગાડી ચેર મૂકવામાં આવે અને ત્યાં ગાડી બિરાજમાન કરી અને જો બિઝનેસ કરવામાં આવે તો ચોક્કસથી શીઘ્રાતિ શીઘ્ર ધનની આગમન થતા હોય છે. એટલે આ પ્રકારે આપણે વાત કરીએ ભાઈ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચાર દિશાઓ, ચાર ખૂણા અને બીજી આઠ ઉપપદ દિશાઓ, એટલે ટોટલ સોળ દિશાના અલગ અલગ દ્વાર છે. જે દ્વારના અલગ અલગ મુખ્ય ભૂમિકાઓ અથવા તો અલગ અલગ મહત્વ છે. કયા કાર્ય પ્રમાણે કયા ઘરના દ્વાર બનાવવા જોઈએ એ અલગ પ્રકાર છે. પણ મુખ્ય સર્વસામાન્ય નોર્થ, ઈસ્ટ, વેસ્ટ, સાઉથ ત્રીજા પદ અને ચોથા પદની અંદર કોઈ પણ મકાનનો દ્વાર બનાવવા આવે તો એને અતિ ઉત્તમ દ્વાર કહેલ છે.
જી શાસ્ત્રીજી. શાસ્ત્રીજી, લોકો સૌથી વધુ કઈ સામાન્ય વાસ્તુ ભૂલો કરે છે?
જી, સામાન્ય વાસ્તુ એટલે વસવાટ કરવો, ચોક્કસ ગોઠવણી કરવી, ચોક્કસ જગ્યાએ ચોક્કસ વસ્તુ મૂકવી. જેમ કે આપણે વાત કરીએ અત્યારે કે ભાઈ હેલ્થ અને વેલ્થના પ્રશ્નો રહે છે, એટલે શરીરના પ્રશ્નો અને ધનના પ્રશ્નો. તો હવે અગ્નિ ખૂણો છે એ ફાયરનો ખૂણો છે, દક્ષિણ દિશા છે ઉર્જાનો સ્તોત્ર છે, અગ્નિ સ્તોત્ર છે. હવે ઘણા બધાના ફ્લેટની અંદર આપણે અમદાવાદ જેવા મોટા શહેરની અંદર વાસ્તુ જ્યારે અમે કન્સલ્ટ કરવા જઈએ ને તો એમની આખી દક્ષિણની વોલ ખુલ્લી જ હોય છે. ચલો, દક્ષિણની વોલ ખુલ્લી હોય સહજતા છે, કેમ કે મોટી સ્કીમ હોય તો કોઈકના ફ્લેટમાં તો દક્ષિણ દિશા ખુલ્લી આવવાની છે. હવે દક્ષિણ દિશા ખુલ્લી હોય ને તેમાં પણ કાચના દરવાજા હોય ત્યાં ગાડી અથવા કાચની મોટી મોટી બારીઓ હોય. હવે કાચને આપણે એ ગાડી ચંદ્ર અને મંગળ સાથે સંબંધ છે એટલે એ ગાડી વોટર એલાઇનમેન્ટ કહેવામાં આવે છે. મંગળની દિશા છે અગ્નિની દિશા છે, એટલે અગ્નિની દિશામાં વોટર એટલે પાણીનો ભાગ હોવો અથવા તો પાણીજન્ય વસ્તુ હોવી અથવા તો પાણી દ્વારા બનેલી વસ્તુ અથવા તો તે પાણીનો સંગ્રહ સ્થાન અથવા તો પાણીના નિકાલનું સ્થાન બનવું, આ મોટા મોટી ભૂલ. સેકન્ડ નંબરની અંદર અગ્નિખૂણામાં રસોડું. ગુરુજી અમારું તો પ્રોપર અગ્નિખૂણામાં જ રસોડું છે. બહુ સારી વાત છે, અગ્નિખૂણામાં જ રસોડું હોવું જોઈએ. પરંતુ તે રસોડામાં તમે જોવામાં આવે તો બાર કલાકની અંદરથી છ કલાક એ રસોડાની અંદર ગંદકી હોય છે. એઠા જૂઠા વાસણ ત્યાં હોય, પાણીના ગ્લાસ હોય, પાણીની ત્યાં બોટલો પડી હોય, અન્ય ચીજ વસ્તુ ઉપયોગ કરીને ત્યાં જ મૂકવામાં આવેલી હોય. એટલે અગ્નિખૂણામાં રસોડું હોવું ત્યાં સમૃદ્ધિ નથી, પરંતુ અગ્નિખૂણો સ્વચ્છ હોવો. ઘણી ગૃહિણીને અત્યારે એવો પ્રશ્ન હોય કે ભાઈ અગ્નિખૂણાની અંદર જે ગેસની પાઇપલાઇન જતી હોય, ક્યાંય ઘણી બધી જગ્યાએ જોવામાં આવ્યું છે, તો જે શાકભાજી લાવ્યા હોય ને શાકભાજી કાઢીને જે પ્લાસ્ટિકની થેલી હોય ને તે ગેસની પાઇપની પાછળ મૂકવામાં આવતા હોય છે, અથવા તો જે મુખ્ય દરવાજો હોય ને દરવાજાના પાછળ અંદર અંદર ભરાવી રાખતા હોય છે કે બીજી વાર કામ લાગે, જરૂર પડે તો.
એટલે અગ્નિ ખૂણાની અંદર રસોડું હોય સારી વસ્તુ છે, પણ અગ્નિ ખૂણાની અંદર આવી રીતે ડસ્ટ મૂકી રાખવો એટલે નકામી ચીજ વસ્તુ મૂકી રાખવી ને એ વાસ્તુની સૌથી મોટા મોટી આપની ભૂલ રહેશે, જેના કારણે તમારે ધન આગમન અથવા તો ધન સંગ્રહ થવાના પ્રશ્નમાં ઉત્પન્ન થાય છે. એટલે આ પણ દોષ હોય છે. એટલે જે ફાયર એલિમેન્ટ હોય છે અથવા તો વોટર એલિમેન્ટ અથવા તો પૃથ્વી તત્વ અથવા તો જલ તત્વ, અન્ય વસ્તુ જે ઓપોઝિટ તત્વની અંદર ઓપોઝિટ વસ્તુ મૂકવામાં આવે તો ચોક્કસથી નુકસાન થાય. મુખ્ય ઈશાન ખૂણો છે. હવે ઉત્તરાયણની અંદર પતંગ દોરા બાળકો કરતા હોય છે અને પછી એ દોરી મૂકી રાખતા હોય છે, પતંગ બાંધીને મૂકી રાખતા હોય છે. સર્વસામાન્ય જો એ ઉત્તર દિશામાં હોય, ઈશાન ખૂણામાં હોય, અગ્નિ ખૂણામાં હોય તો પણ એ સમસ્યા ઉત્પન્ન કરે. જે વાયરના ગૂંચળા, નકામી ચીજ વસ્તુઓ, તાર છે, લોખંડની વસ્તુ જે તમારા જીવનમાં ક્યારેય ઉપયોગમાં આવી નથી અથવા તો એક વર્ષ કે બે વર્ષથી ઉપયોગમાં નથી આવી, એવી નકામી ચીજ વસ્તુઓનો સંગ્રહ કરી રાખવો ને તે વસ્તુ પણ નેગેટિવ ઉર્જા કરે છે. એટલે વાસ્તુની અંદર મોટા મોટી ભૂલો એવી કરતા હોય છે કે જે અન્ય વસ્તુ છે જે ઉપયોગમાં નથી આવતી એ વસ્તુ સ્થિર રહે છે અને એમાંથી જ નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થતી હોય છે. એનું નિરાકરણ પણ જો અન્ય ગૂંચવાડાવાળી વસ્તુ હોય, નકામા વાયર, તાર ઇત્યાદિ, તો એને બહાર કાઢી નાખવા અથવા તો કોઈ જરૂરિયાત વસ્તુ છે તો બે કે ત્રણ મહિનાની અંદર એને સાફ કરીને પુનઃ પાછી પ્રસ્થાપિત કરવી જોઈએ. જો આટલું ધ્યાન રાખવામાં આવશે તો પણ તમારું વાસ્તુ ઓટોમેટિક પચાસ ટકા શુદ્ધ થઈ જશે. જી
જી શાસ્ત્રીજી, આજના વાસ્તુ દર્પણમાંથી ઘણા ઉપયોગી સૂચનો અને જાણકારી મળી છે. કઈ દિશામાં દ્વાર રાખવો જોઈએ અને શું વાસ્તુની ભૂલો કરતા આવ્યા છો તમે લોકો, એ બધી જ બાબતો જે છે એના પર આજે આપણે શાસ્ત્રીજી પાસેથી ઘણું માર્ગદર્શન મેળવ્યું છે. આ માટે આપનો આભાર શાસ્ત્રીજી.
જી.
વાસ્તુ માત્ર ઈમાનદારીથી બનેલા ઘરની વાત નથી, પરંતુ એ આપણા જીવનની ઉર્જા, વિચારધારા અને સંતુલન સાથે જોડાયેલું એક શાસ્ત્ર છે. જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી.